નમસ્કાર મિત્રો, આજે આપણે નવા વીડિયો સાથે આવી ગયા છીએ. આજે એક નવું નવું યુવા ઉપનિષદ પબ્લિકેશન દ્વારા આવતી નવી બુક છે ભારતનો આધુનિક ઇતિહાસ, જે ક્લાસ વન ટુના વિદ્યાર્થીઓની તૈયારી કરતા જીપીએસસી માટે તેમના માટે ઉપયોગી છે. આ યુવા ઉપનિષદ પબ્લિકેશન દ્વારા સેકન્ડ એડિશન બે હજાર ચોવીસનું છે. આધુનિક ઇતિહાસ જે નવી બુક આવેલી છે તેનું આજે આપણે બુક રિવ્યૂ કરવાના છીએ. લોંગ બુક હોવાથી એની પાછળ પાછ પાછળના પેજ પર વિશેષતાઓ આપવામાં આવેલી છે. આ પુસ્તક વિશેની જે પણ માહિતી છે તે અંદર ચેપ્ટર આપવામાં આવે છે, જેની વિશે માહિતી આપણે આજના બુક રિવ્યૂમાં કરશું. તો ચાલો આજનો બુક રિવ્યૂ આપણે શરૂ કરીએ. તો ચાલો આજનો બુક રિવ્યૂ આપણે શરૂ કરીએ. આધુનિક ભારતનો ઇતિહાસ, History of Modern India, second edition બે હજાર ચોવીસમાં પ્રકાશિત થયેલું યુવા ઉપનિષદ પબ્લિકેશનનું બુક આજનું આપણે શરૂ કરીએ. આ પુસ્તકની કિંમત આઠસો ને સાઠ રૂપિયા છે. તે ડિસ્કાઉન્ટ સાથે તમને સાતસો પચાસ રૂપિયા આસપાસ મળી રહેશે. પ્રકરણનું નામ અનુક્રમણિકા આપવામાં આવે. એમાં આધુનિક ભારતના ઇતિહાસ જાણવાના સ્ત્રોતો, ઇતિહાસના સ્ત્રોતો, યુરોપિયન આગમન અને કંપનીની ભારતમાં યુરોપિયન આગમન, બ્રિટિશ કંપનીનો ભારતનો વિસ્તાર, ભારતના વિદ્રોહ, અઢારસો સત્તાવન પહેલાંના વિદ્રોહ, અઢારસો સત્તરના સ્વાતંત્ર્ય સંગ્રામ. અહીં અનુક્રમણિકામાં માહિતી આપવામાં આવેલી છે એ પ્રમાણે જ છે. વિદ્રોહ, સામાજિક અને ધાર્મિક સુધારાઓ, અઢારમી સદી સામાજિક ધાર્મિક સુધારણાઓ, ભારતમાં રાષ્ટ્રીય આધુનિક રાષ્ટ્રીય ઉદય, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના અને ઉદાર ઉદય રાષ્ટ્રનો ઉદય, ગાંધીયુગ, ગાંધીયુગ એક ને બે, ગતિવિધિઓ, આઝાદી તરફ પ્રયાણ, મૂલ્યાંકન, બ્રિટિશ નીતિઓને વિશ્લેષણ, પ્રસિદ્ધ વ્યક્તિત્વ, દેશી રજવાડાનું વિલીનીકરણ અને રાજ્યો, વિશ્વ ઇતિહાસ વિશેની પણ માહિતી આપવામાં આવેલી છે. આ પુસ્તક કુલ લોંગ પેજમાં આપવામાં આવેલું, જેમાં ચેપ્ટર વાઇઝ આ પુસ્તકની આપવામાં આવે. પાછળના પેજ પર પુસ્તકની વિશેષતા આપવામાં આવે. આ પુસ્તક લોંગ આગળ એની માહિતી આપવામાં આવેલી છે. પુસ્તકના સ્ત્રોતો આપી અહીં વર્ણનાત્મક રીતે એની માહિતી આપવામાં આવેલી છે.
ત્યારબાદ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોનું પણ માહિતી આપવામાં આવેલી છે. ત્યાર પછી મહાવરા માટે પૂછાયેલા પ્રશ્નો માટે એમસીક્યુ પણ આપવામાં આવેલા છે. અહીં એ બધું દેખી શકો છો. આ પુસ્તક ઘણો લોંગ હોવા લોંગ છે. ચિત્ર દ્વારા સંક્ષિપ્ત રીતે સમજૂતી, વર્ણનાત્મક રીતે જીપીએસસીની બધી જ પરીક્ષાઓ માટે ઉપયોગી થતું આ પુસ્તકની વિશેષતાઓ આપણે અહીં પાછળના પેજ પર આપેલ છે. આ પુસ્તક યુવા ઉપનિષદ પબ્લિકેશન દ્વારા પ્રકાશિત થતું. આ પુસ્તક તમારે મંગાવવું હોય તો યુવા ઉપનિષદ પબ્લિકેશન વેબસાઇટ અથવા બ્રાન્ચ ઉપરથી મેળવી શકો છો અથવા તો એમેઝોન કે ફ્લિપકાર્ટ ઉપરથી પણ મેળવી શકો છો. આ વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરજો. આ પુસ્તક કેવું લાગ્યું તે પણ તમે ચેનલની અંદર કમેન્ટ કરજો. આ વિડીયોને લાઇક કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.